કેશોદમાં સરકારી યોજનાઓનો લાભ અપાવવા શિબિર. સરકારની યોજનાઓની માહિતી માર્ગદર્શનનો બહોળી સંખ્યામાં અરજદારોએ લાભ લીધો. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવાની સાથે સાથે વીમાનું સુરક્ષા કવચ પ્રદાન કરવા જાહેર કરવામાં આવ્યું હતું. યોજનાઓનો લાભ ઝડપથી તકલીફ વિના પ્રાપ્ત થાય અને તેઓના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે તાકીદે નિવારણ થાય તેવા આશયથી કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમના કાર્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારની તમામ યોજનાઓનો લાભ અને સહાયની અંગેની નાગરિકોની વ્યક્તિગત માહિતી આપવાની સાથે સાથે આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, જરૂરી આધાર પુરાવાઓ મેળવી ત્વરિત સ્થળ પરથી જ કાઢી આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુવિધાઓ અંગેની રજૂઆતોનો ઉકેલ લાવવા માટે સમાજના તમામ વર્ગો માટે રાજ્ય સરકારે યોજનાઓ બનાવી છે. આ કાર્યક્રમના માધ્યમથી કેશોદ નગરપાલિકાના પ્રમુખ મેહુલ ગોંડલિયા અને તાલુકા પંચાયતના પ્રમુખ ભનુભાઈ ઓડેદરાએ ઉપસ્થિત રહી અરજદારોને માહિતી પૂરી પાડી હતી. તેઓની પડતી અડચણો દૂર કરવા અસર કરતા અધિકારીઓને સૂચના આપી હતી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની યોજનાઓની માહિતી માર્ગદર્શન મેળવવાની શિબિરનો બહોળી સંખ્યામાં અરજદારોએ લાભ લીધો હતો. Naresh Ravaliya, Lokarpan.